ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. ખુશીઓનું મોજું ફરી વળશે મેલડી માંગની કૃપાથી આ ચાર રાશિના જાતકોને આવનાર સમય આર્થિક રીતે મજબૂત રહેશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો તણાવ દૂર થશે. તમારા કામમાં આવતા અવરોધો દૂર થશે. વિજાતીય વ્યક્તિ પ્રત્યે આકર્ષણ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. કાર્ય અને વ્યવસાયમાં સ્પર્ધાનો અભાવ રહેશે. કોઈ સુંદર જગ્યાએ પ્રવાસ અને પર્યટનનું આયોજન કરી શકશો. કેટલાક નોકરિયાત લોકો માટે અચાનક સ્થાન પરિવર્તન થવાની સંભાવના છે. નાજુક સંબંધોમાં ભાવનાત્મક સંવાદિતા બનાવવાનો પ્રયાસ કરો. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમારી સમસ્યાઓ જાતે જ હલ કરવાનો પ્રયાસ કરો. આ તમને કેટલીક કાયમી સફળતા આપશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે આર્થિક સુધાર નિશ્ચિત છે. ઘર ખરીદવા અથવા બનાવવાના મામલામાં તમારા જીવનસાથીના અભિપ્રાયને અવગણશો નહીં. કેટલાક હાલના સમયે વધુ વ્યસ્ત હોઈ શકે છે. વ્યવસાય બાજુ પર ધ્યાન આપવું એ તમારી પ્રાથમિકતા હોવી જોઈએ. આગામી ખર્ચાઓનું સંચાલન કરવા માટે તમારે સાથે મળીને આગળ વધવાની યોજના બનાવવી પડશે. હાલના સમયે તમારે સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. તમારું પારિવારિક જીવન ખુશહાલ રહેશે. હાલના સમયે તમને ખોવાયેલી વસ્તુ મળવાની શક્યતા વધુ છે. આધ્યાત્મિક ચિંતા દ્વારા માનસિક શાંતિ પ્રાપ્ત કરી શકશો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા વિરોધીઓ પણ મિત્રતાનો હાથ લંબાવશે. હાલના સમયે પાડોશીનો વ્યવહાર તમને દુઃખી કરી શકે છે. તમે તેના કહેવાની અવગણના કરવાનો પ્રયાસ કરો છો. સમય સાથે વર્તન બદલાશે. હાલના સમયે તમારા સમયનો સદુપયોગ કરો. પ્રગતિના નવા રસ્તા ખુલશે. હાલના સમયે તમે તમારા વ્યવસાયમાં કંઈક નવું કરવાની યોજના બનાવી શકો છો. તમારા વધારાના પૈસા સુરક્ષિત જગ્યાએ રાખો. અટવાયેલા પૈસા મળવાની સંભાવના છે. શત્રુની ચિંતાઓનું દમન, મજબૂત અને મજબૂત વિરોધીઓની હાજરીમાં પણ અંતે સર્વત્ર વિજય પ્રાપ્ત થશે.
મિત્ર કે સંબંધી તરફથી પ્રત્યક્ષ કે પરોક્ષ લાભ થશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલ તમારો સમય સારો રહેશે. હાલના સમયે તમારી વાણીની મધુરતાથી તમે અન્ય લોકોના મન પર સકારાત્મક છાપ છોડી શકશો. તમારા નમ્ર સ્વભાવની પ્રશંસા થશે. સંબંધોમાં ત્યાગ કરવાથી જ મધુરતા આવશે. ઘણા લોકો તમારી ખૂબ પ્રશંસા કરી શકે છે. આર્થિક સુધારણા નિશ્ચિત છે. હાલના સમયે તમારું પારિવારિક વાતાવરણ પણ સારું રહેશે. ઓફિસમાં તમને તમારા સહકર્મીઓનો સહયોગ મળશે. હાલના સમયે તમે વધુ સારો નફો મેળવી શકશો. મિત્રો પાછળ ખર્ચ થવાની સંભાવના છે. હાલના સમયે બપોર સુધીમાં તમારા છૂટાછવાયા વ્યવસાયને યોગ્ય રીતે સમેટી લો. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે શારીરિક અને માનસિક રીતે પ્રસન્નતાનો અનુભવ કરશો. જો તમે ઘણા દિવસોથી કામમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો હાલના સમયે તમે રાહત અનુભવી શકો છો. સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓ મનને વિચલિત અને પરેશાન કરી શકે છે. સાવચેત રહો અને નુકસાન થવાથી બચો. વ્યાપારીઓ માટે સમય સારો છે. વકીલ પાસે જઈને કાયદાકીય સલાહ લેવા માટે સારો સમય છે. હાલના સમયે તમે ઘણા બધા વિચારોને કારણે માનસિક થાકને કારણે ઊંઘી શકશો નહીં અને તે તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પણ કરી શકે છે, પરંતુ પછીથી સ્વાસ્થ્યમાં સુધારો થશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે વ્યાપાર કાર્યપદ્ધતિમાં ફેરફાર કરવાથી નફો વધશે. તમારા પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય નરમ રહેશે. આકસ્મિક ખર્ચાઓથી આર્થિક બોજ વધી શકે છે. મિત્રોનો સહયોગ મળશે, પરંતુ જીવનસાથી સાથે નાની નાની વાત પર અણબનાવ ઘરની શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. પ્રતિષ્ઠામાં વધારો થશે. વાણી પર નિયંત્રણ જરૂરી છે. ઘરેલું મોરચે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વાતચીતની કુશળતા અને બુદ્ધિમત્તાથી હાલના સમયે તમારું કાર્ય સફળ થશે. પારિવારિક જવાબદારીઓ નિભાવવા માટે ઘણો બલિદાન આપવો પડે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે માનસિક પ્રસન્નતા રહેશે. પ્રતિસ્પર્ધીઓ પર વિજય પ્રાપ્ત થશે. પ્રવાસ, રોકાણ અને નોકરીમાં લાભ થશે. ટ્રાન્સફર થઈ શકે છે જે ચિંતાજનક રહેશે. ભાઈ બહેન સાથેના સંબંધોમાં મધુરતા રહેશે. આર્થિક લાભ અને સામાજિક પ્રતિષ્ઠા મળવાની સંભાવના છે. અટવાયેલા પૈસા મળવાની સંભાવના છે.
કરિયરના દૃષ્ટિકોણથી શરૂ થયેલી યાત્રા અસરકારક રહેશે. બહાર ફરવા જાઓ, પરંતુ આમ કરતા પહેલા તમારા માતા પિતાની પરવાનગી લો, નહીં તો તેઓ પછીથી વાંધો ઉઠાવી શકે છે. બેજવાબદાર લોકોની નજીક ન વધો, નહીં તો તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમે પરિવાર અને બાળકોના મામલામાં આનંદની સાથે સાથે સંતોષનો અનુભવ કરશો. મિત્રો અને પ્રિયજનો સાથે મુલાકાતથી તમારું મન પ્રસન્ન રહેશે. ધંધામાં પૈસા એકત્ર કરવા માટે બહાર જવું પડશે, જે લાભદાયક રહેશે. મિત્રો અને પરિવાર તમને પ્રેમ અને સમર્થન આપશે. કામનું દબાણ ઓછું રહેશે અને તમે પરિવાર સાથે સમય પસાર કરવાનો આનંદ માણી શકશો. વિવાહિત જીવનમાં તમે થોડી ગોપનીયતાની જરૂરિયાત અનુભવશો. નવા લોકોને આજીવિકા અને રોજગારની નવી તકો પૂરી પાડવામાં આવશે. માત્ર સાંકેતિક બલિદાન જ પરિવારમાં તમારી પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરી શકે છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારી ઈચ્છા મુજબ કામ કરશો. ઘરમાં કે પરિવારમાં કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે. ચતુરાઈભરી નાણાકીય યોજનાઓમાં ફસાવવાથી હાલના સમયે બચો. રોકાણમાં ખૂબ કાળજી રાખો. પરિવારના સભ્યો સાથે થોડો આરામનો સમય વિતાવો. ક્ષણિક ગુસ્સો વિવાદ અને અનિચ્છાનું કારણ બની શકે છે. હાલના સમયે તમને અટકેલા પૈસા મળશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જો તમે વિવાદમાં ફસાઈ જાઓ તો કઠોર ટિપ્પણી કરવાનું ટાળો. દરેક નવા સંબંધ પર ઊંડી અને તીક્ષ્ણ નજર રાખવાની જરૂર છે. કાર્ય અને વ્યવસાયમાં સ્પર્ધાનો અભાવ રહેશે. મકર રાશિની વાત કરીએ તો પરિવાર માટે હાલનો સમય શુભ છે. આત્મવિશ્વાસમાં વધારો થશે. ખૂબ જ ઉત્સાહિત રહેશે. સાહસિક કામ કરવાનું ટાળો. માન સન્માનમાં વધારો થશે. નોકરીમાં અધિકારીઓનો સહયોગ મળશે. પ્રગતિનો માર્ગ મોકળો થશે. ભાગ્ય બાજુ મજબૂત હોવાને કારણે કોઈ મોટું નુકસાન થવાની સંભાવના નથી. ધાર્મિક કાર્યોનું આયોજન કે ધાર્મિક યાત્રાનો યોગ બની રહ્યો છે. હાલના સમયે તમારી યોજનાઓમાં અંતિમ ક્ષણોમાં ફેરફાર થઈ શકે છે. જે વાત ગઈકાલ સુધી સમજણથી દૂર હતી તે હાલના સમયે સરળ લાગવા લાગશે. મહત્વપૂર્ણ કાર્યો પર નજર રાખો. માનસિક શક્તિમાં વધારો થશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે નવા લોકો સાથે મુલાકાત થવાની સંભાવના છે, જેની સાથે નવા સંબંધો શરૂ થશે.
આ સમયે તમને આ સૂત્રને તમારા પોતાના દમ પર સાકાર કરવાનો મોકો મળી શકે છે અને અન્ય લોકો જેને સ્પર્શ કરતા ડરતા હોય તે કાર્યને હલ કરવાથી તમને કોઈ રોકી શકશે નહીં. પ્રિયજનો દ્વારા છેતરપિંડી થઈ શકે છે. તમે માનસિક રીતે મજબૂત રહેશો. તમે તમારા પ્રિયજનોની પ્રગતિથી આનંદ અનુભવશો. કોઈ પણ કારણ વગર કોઈ ચિંતાને કારણે મન પરેશાન થઈ શકે છે, તેથી તમારા મનને એકાગ્ર કરવાનો પ્રયાસ કરો. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. સમયની પાબંદી તમારા વ્યક્તિત્વમાં આકર્ષણ વધારશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે વેપારમાં વધારો થશે. કામના સંબંધમાં યાત્રાઓ પણ થઈ શકે છે. સામાન્ય લાભ થશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, તમે બીમાર પડી શકો છો. હાલના સમયે તમે જે કામ નક્કી કર્યું છે તેને પૂરું કરવાથી તમને કોઈ રોકી શકશે નહીં. કોઈની સાથે વાદ વિવાદ થઈ શકે છે, પરંતુ તેમાં ફસાશો નહીં. આવી કેટલીક કાર્ય યોજના સામે આવી શકે છે, જેના કારણે તમારી કીર્તિ વધી શકે છે. અટવાયેલા પૈસા મળવાની સંભાવના છે. તમે અનિચ્છનીય મુસાફરી ન કરો તો સારું રહેશે. જીવનસાથી સાથે રિવાજોને લઈને બિનજરૂરી તણાવ થવાની સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.